નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
કોંગ્રેસનો મેનીફેસ્ટો જાહેર કર્યો. મનપા ચૂંટણી પ્રભારી પુંજા વંશે ઉમેદવારો મેનીફેસ્ટો સાથે લીધી પ્રતિજ્ઞા. શહેરમાં રસ્તા, અદ્યતન બગીચા, લાયબ્રેરી, સ્પોર્ટ્સ સંકુલ જેવી મૂળભૂત સુવિધાઓ અપાશે. અદ્યતન ટાઉનહોલ, નવા ત્રણ ફાયર સ્ટેશન, ટાઉન પ્લાનિંગ આધારિત સુવિધાઓ, નવું સ્મશાન ગૃહ બનાવાશે. લોકોના સુખકારી માટે સિટીબસ સુવિધા શરૂ કરાશે. વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપી પ્રોત્સાહિત કરાશે. જે કામો બીજેપી દસ વર્ષમાં નથી કરી શકી એ કામો થકી લોકોનો વિશ્વાસ જીતવા કામ પૂરા કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. જુનાગઢ શહેરનો વિકાસ મહાનગરપાલિકાના સ્તરે કરવામાં આવે એવો મેનીફેસ્ટો આપી રહ્યા છીએ: પુંજા વંશ.
અમે જુનાગઢની દેવતુલ્ય જનતા સમક્ષ એક એગ્રીમેન્ટના સ્વરૂપે લઈને આવ્યા છીએ. આ પત્રિકા એ આગામી પાંચ વર્ષ માટે અમારા અને તમારા વચ્ચે થયેલો એગ્રીમેન્ટ આ ગણાશે. આ એગ્રીમેન્ટમાં, આ પ્રતિજ્ઞા પત્રમાં ભાજપનું વહીવટી શાસન છેલ્લા વીસ વર્ષથી જુનાગઢ કોર્પોરેશનની અંદર સત્તા સંભાળે છે. દર ચૂંટણીઓ વખતે એ લોકો ચૂંટણી ઢંઢેરો બહાર પાડે છે, સંકલ્પ પત્ર જાહેર બહાર પાડે છે. ભાજપ દ્વારા જે સંકલ્પ પત્રોની અંદર દર ચૂંટણીમાં જાહેરાત કરે છે અને એનો આજની વીસ વર્ષથી બાવીસ વર્ષના વહીવટી શાસનમાં એનું જાહેરાત કર્યા પછી અમલીકરણ કરી શક્યા નથી, તે જ બાબતો ને અમે આ પ્રતિજ્ઞા પત્રની અંદર જુનાગઢની જનતાને પ્રતિજ્ઞા પત્ર ઉપર કહેવા માંગીએ છીએ કે ભાજપે જે નથી કર્યું એ તમારા આશીર્વાદથી આ મહાનગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષને તમે વહીવટી શાસન સોંપશો તો અમે આ એગ્રીમેન્ટના રૂપની અંદર અમે આમાં જે પ્રતિજ્ઞાઓ કરી છે એ પ્રતિજ્ઞાઓનું સંપૂર્ણપણે પાંચ વર્ષની અંદર પૂર્ણ કરીશું. તેમાં પાણી, લાઇટ, સફાઈ, સો રૂમનું અદ્યતન અતિથિ ગૃહ, town hall, swimming pool, city bus જે સુવિધાઓ નથી તે જુનાગઢની જનતાને સિટી બસની સુવિધાઓ આપવામાં આવશે અને સાથોસાથ ફાયર સ્ટેશન, કારણ કે કોર્પોરેશનની અંદર અત્યારે જે ફાયર નગર મહાનગરપાલિકા પાસે છે એ ફાયર સ્ટેશન માની લો કે ક્યાંય આગ લાગે તો એ આગ બુઝાવવા માટે ત્રણ થી ચાર માળનું બિલ્ડિંગની અંદર એ લોકો આગ બુઝાવી શકે એવા પ્રકારનું એમની પાસે અગ્નિશામક સાધનો છે, પણ કોર્પોરેશનમાં કોંગ્રેસને જવાબદારી સોંપશે જુનાગઢની જનતા તો બાર માળના બિલ્ડિંગમાં પણ ઉપલા માળે, બારમા માળે જો પણ આગ લાગશે તો એને અદ્યતન અગ્નિશામકના સાધનો દ્વારા ફાયર સ્ટેશનની વ્યવસ્થા સંપૂર્ણ સજ્જ સાથે વ્યવસ્થા કરવામાં આવશે. જુનાગઢને ગ્રીન પાર્ક બનાવવા માટે, ગ્રીન સિટી બનાવવા માટે સાથોસાથ પર્યાવરણને પણ જાળવણી થાય એ દિશાની અંદર એનો પ્રોજેક્ટ તૈયાર કરીને તાત્કાલિક અસરથી એનો અમલમાં મૂકવા માટેની વ્યવસ્થા કરીશું. દરેક જે રોડો બનાવવામાં આવે છે એ રોડોને જોબ નંબર આપીશું અને ટ્રી મિક્સર થી સીસી રોડના કામો થાય કે જેમાં ગુણવત્તાવાળો કામો થાય એ પ્રકારની વ્યવસ્થા અમે આ વખતે આ પ્રતિજ્ઞા પત્રમાં કરી છે. શહેરના દરેક વોર્ડોની અંદર દાદી પાર્ક, નાની નાના પાર્ક, મામા મામી પાર્ક ના છે એ વ્યવસ્થામાં કરવામાં આવશે. ત્યારબાદ જે કાંઈ મહાનુભાવો છે દેશના, એ પછી શિવાજી મહારાજ હોય, રાણા પ્રતાપ હોય, જ્યોતિબા ફૂલે હોય, વેલનાથજી હોય, પરશુરામજી હોય, ભગતસિંહજી, અત્યારે પૂર્વ કમિશનર આર કે પાઠક જેવા રાષ્ટ્રના સ્વતંત્ર સેનાનીઓ સેનાનીઓ છે એના નામના તકતીઓ અને સ્મૃતિ પ્રતિમાઓ મૂકવામાં આવશે. શહેરમાં વસતા તમામ વિદ્યાર્થીઓમાં એક થી પાંચમાં જે આવશે તેને ડિગ્રી કોર્સમાં ઉત્તીર્ણ થશે તેવા પાંચ વિદ્યાર્થીઓને ઇનામોથી પ્રોત્સાહિત કરીશું. ખાસ કરીને યુવાનો માટે રમતગમત માટે બેડમિન્ટન, કેરમ, ચેસ જેવી અનેક આધુનિક ઇન્ડોર ગેમ્સ માટે સ્ટેડિયમ સાથે તેટલી જ સંખ્યામાં આધુનિક જીમ બનાવશું. શહેરમાં ચાર જેટલી બોક્સ ક્રિકેટની આધુનિક ઇન્ડોર ગેમ માટે સ્ટેડિયમ સાથે તેટલી જ સંખ્યામાં આધુનિક શરૂ કરીશું. શહેરમાં આવતા પ્રવાસીઓ માટે મેં અગાઉ કીધું એ સો રૂમનું અત્યંત અતિથિ ગૃહ બનાવીશું. સાથોસાથ શહેરમાં કોન્ટ્રેક્ટ પદ્ધતિથી જે સફાઈ કરાવી બંધ કરાવડાવીને સિત્તેર ટકા મહિલા કામદારોની ભરતી કરીને મશીનો દ્વારા ટ્રાન્સપોર્ટિંગ અને નિકાલની વ્યવસ્થા કરવામાં આવશે. સાઠ જેટલા પાર્કિંગ પોઈન્ટ બનાવીશું.